Hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. અમે good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને?
કેમ શું કરો છો તમે?
આજે ને ભાઈ તારી હાટું ભાઈ હાટું બદામ પલાળે.
કેમ બદામ?
બદામ છે ને શરીર માટે બહુ નરવી પલાળેલી, એટલે રોજે સવારે પાંચ દાણા ખાવાના પલાળેલી હો, પાછી પલાળીને ખાવાના. પછી એના સોયત્રા હોય ને ખોલ ખોલ નાખવાના, ખુલી જાય આવી રીતે આમ કરીને પછી ખાવાના આવી રીતે.
પોહી જાય એટલે ખુલી જાય. મજા આવશે તો તો ખાવાની.
કરી દઉં તને ખાઈ છે.
કર નાખ.
બદામ ખાઈ હોય ને તો સૂર્ય નમસ્કાર પણ કરવા પડે.
કેમ?
એવું કહેવાય છે કે એક બદામ ખાઈને તો એને પચવા માટે બાર સૂર્ય નમસ્કાર કરવા પડે.
હા, એટલે એવું આવે,
હા, એટલે તો છે ને શક્તિ બને બદામની. જે ગણ કરે ને એ ન કરે, એટલે ગણ કરવાનું હોય ને એટલે એ બદામ સૂર્ય નમસ્કાર કરવા પડે. એક બદામ ખાઈ બાર વખત સૂર્ય નમસ્કાર કરવા, એક રાઉન્ડ આખો પૂરો કરવો પડે.
જાજુ થઈ ગયું તો તો એક રાઉન્ડમાં બાર કરવાના હોય.
હા, એક રાઉન્ડમાં બાર સૂર્ય નમસ્કાર. નામ છે સૂર્યના બાર, એ બારે બાર નામ લઈને સૂર્ય નમસ્કાર કરો. ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ, ઓમ મિત્રાય નમઃ, બધા નામ આવે બાર. રોજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ તો આપણું વ્યાયામ એટલે કે આપણું શરીર પણ સારું.
સારું રે.
તો જ બદામ ખાવાની, નકર બદામ ખાવાની નહીં.
નહીં. સારું ચાલો તો હવે સવારનો નાસ્તો કરી લઈએ અને પછી મળીએ.
આજે અમે જમવામાં બનાવ્યું છે મિક્સ શાક, ફ્લાવર, વટાણા, બટેકા, અને સાથે સાથે બનાવ્યો છે ગોટા, એ અમારા ફેવરિટ છે ગોટાનો મસાલો. હવે સાથે બનાવ્યો છે, બનાવશું અમે ફ્રૂટ સલાડ. તમને આખી આખી ડીશ અમે બતાવશું. સાથે શાક, આ છે મરચા, આ છે લીંબુ, આ છે લસણ, છે ધાણા અને આ તળવાના મરચા છે સાથે ખાવાના સલાડની અંદર. આજે અમે બનાવશું ગોટા મસ્ત મજાના. આમાં નાખ્યું છે અમે આદુ, ચા નાખશું, સાદા બનાવવાના છે હો, વઘારેલા નહીં. પછી ધાણા નાખશું, મીઠું અને ખાંડ નાખી દીધી છે, લીંબુ નાખશું અને લસણ નાખશું, લીલું લસણ. આ રીતે જો ગોટાનો મસાલો તૈયાર થઈ ગયો. પણ આ ગોટા છે અમારા દેશી હો, વઘારેલો લોટ નથી, સાદા છે. ફ્રેન્ડ્સ, ગોટા ખાવા સરસ મજાના લસણિયા, જો તમે મસ્ત ગોટા ખાવા. હેલો ફ્રેન્ડ્સ, તો આવી જાઓ જમવા માટે બપોરનું. તો છે આજે ગોટા, પછી છે ચટણી, પછી રોટલી, મરચું અને શાક, અને સાથે છે ફ્રૂટ સલાડ. જોરદાર ડીશ છે. તો ચાલો જમવા માટે આવી જાઓ.
તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયો છું અને બપોરના દોઢ વાગી ગયા છે. અહીંયા લાગે છે કે બધાએ જમી લીધું છે. જમી લીધું?
હા, જમી લીધું, મસ્ત મજાનું, મજા જ આવી.
શું ખાધું?
આજે ગોટા બનાવ્યા છે, ફ્રૂટ સલાડ છે, મિક્સ શાક છે અને રોટલી છે.
હા હા,
એટલે દાળ ભાત ને રજા.
ઓકે.
દાદાએ જમી લીધું, પપ્પાએ જમી લીધું, ભાઈએ જમી લીધું, તારે એકને બાકી છે.
બા અને દાદાને તો અડધી ઊંઘ થઈ ગઈ છે.
હમણાં પાણીના હમાસા જોવે છે.
એવું છે?
વરસાદ આવે ને એટલે એને હમાસા બહુ ગમે.
હા,
દાદાને હમાસા જોવે.
આજ તો પણ વાતાવરણ મસ્ત હતું ક્યાં વરસાદનું.
મસ્ત વાતાવરણ હતું ને આજે વરસાદ બહુ આવ્યો, બહુ આવ્યો.
લીંબુ ગોટા કે ખાલી ગોટા?
લીંબુ ગોટા, મરચા ગોટા, પણ દેશી એમ સાદા, બહુ તીખા નહીં, બહુ ઝલક નહીં, એવા સાદા બનાવ્યા.
લીંબુ ગોટા, હમ હા,
મમતા માસી ની બધા ફામે જવાના હતા, ગોટા વડાપાવ બનાવવા હતા.
અત્યારે
તાર મમ્મીને મન થઈ ગયું ઘેરે બને નાખ્યા.
તે ઘરે બને નાખ્યા
મેં કીધું એ લોકો ક્યારે બનાવે ક્યારે ખાય, એ કરતા આપણે ઘરે નો બનાવીને ખાઈ લઈએ ફટાફટ.
ખાય. હા, ફટાફટ બની જાય.
તોય બની ગયા. આપણે જો નવરા થઈ જઈશું હમણાં બે વાગશે ને એ હુઈ જઈશું આરામથી.
પાંચ વાગે લગી.
એટલે ભાભી કહેતા હતા આવજો ઓફિસે, ઉઠીને પછી જઈશું પછી ઓફિસે.
ઓકે, આવજો.
કરમનાથ આવ્યા છે લાડુ ને લઈને. લાડુ ને મજા આવી ગઈ. જો ગાડી જોવાની, ગાડી જોયા કરશે, ગાડી જોયા કરશે. તો ક્યાં જોશો લાડુ? બાને કે છે દાદા ને બાન દાદા ને પણ લઈને
જાત્રા કરાવવા માટે આવ્યા છે.
લાડુ જાત્રા કરાવવા લઈને આવી છે. હું આ લાડુ લઈને આવી છું જાત્રા કરાવવા. કા લાડુ? હાલો તો આપણે દર્શન કરવા જઈશું.
કરમનાથ નું મંદિર જવો, કેટલી ટ્રાફિક છે.
એ ક્યાં આવી છે લાડુ? જે
લાડુ
જે જે કરો, જે જે
અમાર લાડુ
લાડુ જે જે કરવા આવી.
લાડુ કરમનાથ ના મંદિરે આવી જે જે કરવા.
હા, લાડુ જે જે કરવા આવી.
ઘણા ટાઈમે મંદિરે આવી.
તાપી મૈયા.
જો લાડુ રમકડા નથી જોતા, કચરું જોતું.
લાડુ દાદા લાડુ લાડુ કઈ ગોતે છે. હું ગોતે દીકરા? લાડુ લાડુ હું ગોતતી હોય? જો જો એક એક મમરો છે ને એની પાછળ જો કેવી પડી છે. જો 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 રહ્યો મમરો, જો એ આ કેટલો મીઠો લાગ્યો દીકરા.
જોવે હો, પાછા હાથમાં આવી ગયું. બહુ મીઠો લાગ્યો ધૂળ વાળો.
મીઠું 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 મીઠું.
પીપળાનું ઝાડ. લાડુબેન રોવા મળ્યા છે, હવે એને જાવું છે ઘેરે,
રેતા નહીં. ઓલો દીવો પકડવો છે.
એને દીવો પકડવા જાવો,
એના દીવો પકડવો છે.
લાડુ પકડતો જા.
જા જા,
હાલે,
કેવો પકડ, એને એમ કે હું પકડી લાવ.
આ જિંદગીનો અંતિમ દિવસ છે.
જો આને જો, આમ જો, આમ જો,
અત્યારે ઓફિસે છે ને લાડુ આવી છે, લાડુ.
કાચ સામે બેહાડ દીધી છે.
હા
જો જોયા કરે. અને લોકો સેવ મમરા ખાતા હોય, લાડુ સેવ ગાંઠિયા ખાય. બતાવો ના, સેવ મમરા આવે, સેવ ગાંઠિયા.
મોળું મોળું. અને આમ જો ત્યાં ગયા ને તો આમ ઓલા આમ આકામાં પડ્યા હોય ને મમરા, વીણી વીણીને હાથમાં આવે ને તો લેવો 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 લઈને મોઢા મૂકે એવું કરતી હતી.
હા,
અને અત્યારે
લાડુ
કાચ આમ જોવે છે.
એને એમ થાય છે કે હું આ મોઢામાં નાખું છું, સારું લાગે છે કે નથી સારું લાગતું? જોવે છે, જો શું જોવે.
શું ખાશો? એ એવું છે, કેવી ક્લીન દેખાય મસ્ત.
કેટલા સબસ્ક્રાઈબર ને મળ્યા?
ક્યાં મંદિરે?
અનેરી છે કે અનેરી છે, પછી બધા વિડીયો જોવે કે ઈ જ છે.
વિડીયો કન્ફર્મ કરે. મારે ઘણી વાર
હમ હા જો મોટા મમ્મી આવ્યા છે, હવે જોઈએ.
રોવરાવે છે કે નહીં?
નહીં રોડ આવશે તો નહીં, રમાડ છે, દાંત કાઢશે. જો બોલાવે.
તો હવે હું જાઉં, પછી આવીશ, બરાબર?
આ વીસ વીસ રૂપિયા વાળો કેમેરા લઈ આવ્યા.
હા ભલે રેમા
વીસ વીસ રૂપિયા વાળા કેમેરા લઈ આવ્યા.
હા, રેમા જ રાખે, રેમા જ રાખે.
ફાઇનલી ઘરે પહોંચી ગયો અને સાંજના આઠ વાગી ગયા છે. મમ્મી શું કરો છો?
મરચા શેકું જો, લાલ મરચા આવી ગયા હોય ને હવે સીઝનના લાલ મરચા આવી ગયા, શેકી શેકીને ખાવાની મજા જ આવશે.
ઓ
અથાણું
લાલને શેકવાનું હોય
મીઠું નાખીને શેકીને ખાવાનું મજા જ આવે. અથાણું કરવા માટે લાવીશું જો.
અથાણું. હા, અને જો મમ્મી ભાખરી બનાવી નાખી. કેમ એટલી બધી વહેલી ભાખરી?
દાદાને ખાવા બેસવું હોય કે નહીં, જમવા બેસવાનું હોય દાદાને
દાદા આટો અમારે વહેલું કરવું પડે, પણ હજી મોટો દીકરો તમારો આવ્યો નથી હજી.
અમારે, એટલે એની ભાખરી બાકી જ રાખી.
બાકી રાખી છે. અચ્છા, મેં કીધું આ વાસણ છે આમનો. અચ્છા, લોટ નાખ્યો છે એમને. હળગે નહીં મરસું?
નહીં,
આ રીતે જ કરવાનું એમને. પછી હું નાખવાનું? મીઠું.
મીઠું મજા જ આવે.
અને શાકભાજી લઈ આવો મમ્મી, તાજી તાજી. કિલો ઉપર હશે ને.
કિલોમાં બધું મિક્સ.
અને જમવા શું બનાવ્યું છે તમે?
જો વઘારેલી ખીચડી,
વાહ ભાઈ વાહ, ધુવાડા વાળી
કઢી,
અને એમાં લીલા ધાણા અને મસ્ત સુગંધ આવે છે પણ
અને જો કઢી,
ગરમા ગરમ કઢી. હા હા, ઓય કોબી નાખી લાગે જો તમે.
બધું મસાલો શાકભાજી
ઓહોય, ધુમાડો નીકળો ગરમા ગરમ. હું શું કહેતો હતો કે ભાભી આવી ગયા? અમી ભાભી અમદાવાદથી આવી ગયા, તો હવે આપણે એને ક્યારે તેડાવશું?
આવી ગયું.
તેડાવો તેડાવો.
રજા હોય ત્યારે આવે ને, ગણેશ ચતુર્થી ની છે ત્યારે આવશે
કેમ હમણાં નહીં રજા મળે? ક્યારે છે એ ગણેશ ચતુર્થી? હમણાં જ છે ને, કંઈક બે દીમાં જ છે ને, બુધવારે.
બુધવારે. આશ્રમ આવશે,
હા, મરચું જોવો તમે, મરચું ખાલી ગરમ ગરમા.
ખાવાની મજા જ આવે. આ તો અહીંયા ચૂલો ન હોય, આમ શેક્યા હોય ને તો બહુ મજા આવે.
ચૂલાનો સ્વાદ અલગ આવે. ગાઈસ જો મારા બા ને દાદા બેસી ગયા છે જમવા. દાદા ખીચડી ભાવે ને તમને કે પાણીપુરી વધારે ભાવે?
અરે એ બહુ ભાવે વઘારેલી. તો ખીચડી કઢી.
દાદા અમારે ખીચડી કઢી ખાય લે આમ.
બ્રેડ વાળી ચીઝ વાળી વસ્તુ ન ખાય મારા દાદા, દેશી જ ખાય.
હા, દેશમાં ખીચડી કઢી બને એવી બની છે.
હા હા ભાઈ, કોણ કા
બનાવે એવી છે કે એથી હારી છે?
એ તે હારી જ હોય ને આ તો. હા, એમાં બધું નોખું નોખું હોય.
એવું છે.
ફિલ્ટરનું પાણી હોય ને આપણે ઓલું પાણી હોય ને તો સડે નહીં કરીએ તોય, એટલે થોડીક રે
શાકભાજી નો હોય, વટાણા નો હોય, પેલા
હા, પાણી ચૂલાની કઢી બહુ મસ્ત છે.
એ હારી થાય.
ખીચડી કઢી ભાખરી ત્રણ ત્રણ ખાવાની મન થઈ જાય. જે ચૂલામાં ખાવાની મજા આવે ને એવી આ ગેસના ચૂલામાં નો મજા આવે.
હાલો,
મને તો ચૂલાનો સ્વાદ જ કંઈક અલગ હોય ને એટલે મજા જ આવે. આ વખતે દેશમાં જવાનું છે કે નથી જવાનું?
ખાવાનું છે.
ખોરાક નથી કરવો પછી ન્યા શું થઈ જાય.
હા.
સારું ચાલો તો મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. Tata bye bye, see you, good night.